પચીસ હજાર રૂપિયાનું ઇનામ જાહેર કરાયેલા ફરાર આરોપી પર એસએમસી દ્વારા ફાયરિંગ કરાયું હતું. ચાલુ ગાડીમાંથી ભાગવાનો પ્રયાસ કરતા આરોપીના પગમાં ગોળી મારવામાં આવી હતી. ગુજરાત પોલીસની સ્ટેટ મોનિટરિંગ સેલે મોટી કાર્યવાહી કરી છે. કુખ્યાત બુટલેગર અશોક બિશ્નોઈ ઝડપાયો છે, જે ગુજસીટોક અને પ્રોહિબિશનના સત્યાવીસથી વધુ ગુનાઓમાં વાંછિત હતો. આરોપીની આસામના ગુવાહાટી જિલ્લાના દિસપુરમાંથી ધરપકડ કરાઈ હતી. ઓળખ બદલીને પેલેસિયો હોટલમાં રહેતો હતો આ આરોપી. પોલીસ પર જીવલેણ હુમલો કરી ભાગવાનો પ્રયાસ કરતા એસએમસી પીઆઈ આરજી ખાંટ દ્વારા આરોપીના પગમાં ગોળી મારવામાં આવી હતી. દાહોદ નજીક એન્કાઉન્ટર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ઘાયલ આરોપી ઝાયડસ હોસ્પિટલ દાહોદમાં સારવાર હેઠળ છે. પોલીસ અધિકારી સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. વધુ અપડેટ માટે જોતા રહો Samachar Diary twenty four by seven.
બે વાગે આસામના દિસપુર પોલીસ સ્ટેશન, ગુવાહાટી જિલ્લામાંથી એસએમસીની ટીમો દ્વારા આરોપી અશોક પુનમારામ બિશ્નોઈની ધરપકડ કરવામાં આવી. અશોક પુનમારામ બિશ્નોઈ જે છે છેલ્લા એક વર્ષથી ફરાર હતો અને એસએમસીની જુદી જુદી ટીમ એની ગોતી રહી હતી. હાલ જે છે એસપી એસએમસી દ્વારા ટેકનિકલ ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવામાં આવેલી અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે જે નંબર મળેલા એ નંબર જે છે લોકેટ થયા આસામમાં, જેના કારણે બે પીએસઆઈઓને, એસએમસીના બે પીએસઆઈઓને ત્યાંથી ગુવાહાટી ખાતે મોકલવામાં આવેલું. આ બે પીએસઆઈઓનું નામ છે કેડી રવિયા એન્ડ વીએન જાડેજા. અને ત્યાં જે છે ગુવાહાટી ખાતે હોટલ પેલિસિયો છે, ત્યાં હોટલ પેલિસિયોમાં જે છે અશોક પુનમારામ બિશ્નોઈ ખોટા આઈડેન્ટિટી કાર્ડ આપીને રોકાયા હતા. તો ત્યાંથી તેની ધરપકડ અને સાથે બે અન્ય ઇસમોની ને એસએમસી ખાતે પૂછપરછ માટે લાવવામાં આવેલા છે. હવે છે અશોક પુનમારામ બિશ્નોઈ જે છે આ મૂળ જે છે આ ચિતલવાના જાલોરના રહેવાસી છે અને એના જૂના અગાઉના ગુનાહિત ઇતિહાસ છે, ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને એસએમસી ખાતે દાખલ થયેલ ગુજસી ટોકના મુખ્ય આરોપી છે, જે આઈએમએફએલની આંતરરાજ્ય ગેરકાયદેસર હેરાફેરી થાય છે એ હેરાફેરી જે ટોળકી કરતી હોય, જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ છે કે ગુનો આચરતી ટોળકી છે, આ ગુનો આચરતી ટોળકીનો લીડર છે અને આ ગેંગના મુખ્ય સાગરીત છે. બે હજાર પચીસ વર્ષમાં ડીજીપી સર દ્વારા આરોપીને પકડવા માટે પચીસ હજાર રૂપિયાનો ઇનામ પણ જાહેર કરવામાં આવેલ અને આ અશોક પુનમારામ બિશ્નોઈ જે છે આ ઇનામી આરોપી છે. આ જે ગેંગ છે અશોક પુનમારામ બિશ્નોઈની જે ગેંગ છે એનું બેઝ જે છે આ ગોવા ખાતે છે, ગોવા રાજ્ય ખાતે છે. ત્યાંથી તેઓ એના ગેંગના સાગરીતો સાથે મળી નકલી શરાબ, હલકી ગુણવત્તાવાળી દારૂ, ખોટા બેચ નંબર કે ખોટી મેન્યુફેક્ચરિંગ ડિટેલ જે બોટલો ઉપર લખેલી હોય એવી દારૂ અને પોલીસની પકડથી બચવા હેતુસર ખોટા નંબર પ્લેટવાળી ગાડીઓ, ખોટા ઇન્જન ચેસિસ નંબરવાળી ગાડીઓ અને ખોટી બિલ્ટી લઈને આ લોકો જે છે ગુજરાત રાજ્યમાં આઈએમએફએલનું પરિવહન કરાવતા હતા. જે આરોપીની ઝડપી તપાસ જે ગુવાહાટી ખાતે કરવામાં આવેલી, આરોપી પાસેથી છ મોબાઈલ ફોન મળેલા છે અને જે મોબાઈલ ફોનોની હવે તપાસ કરવામાં આવશે. અને આરોપી જે આઈડી કાર્ડ આપીને હોટલમાં રોકાયા હતા એ આઈડી કાર્ડ પણ નકલી હતો. હવે આરોપી જે છે, શરૂઆતથી જ્યારથી આરોપીની ધરપકડ કરવામાં આવી, આરોપી જે છે આ જે અરેસ્ટિંગ ટીમ છે ના અધિકારીઓ છે એના સાથે સહયોગ નથી કરતા હતા, જેથી એસએમસી પોલીસ સ્ટેશનના એડમિન પીઆઈ આરજી ખાટ તે એની ટીમ સાથે રવાના કરવામાં આવેલું, જેથી કે અરેસ્ટિંગ ટીમ ને સ્ટ્રેન્થન કરવાના હેતુસર. આ જે બે ટીમ છે આ યુપીના લખનઉ આજુબાજુ જે છે એક ભાગ એક બી એકબીજા સાથે ભેગી થઈ અને ત્યાંથી જે છે આજે બે ટીમો આરોપીને લઈને આગળ ગુજરાતની હદમાં પ્રવેશ કરી. ત્યારબાદ જે છે દાહોદ જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશન આજુબાજુ આજે જે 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 ગાડી હતી, આ ગાડી છે સ્કોર્પિયો એન, એનું જે પાસિંગ નંબર છે G J zero nine B P two four three six છે. આ જે ગાડી છે એમાં આરોપીને લઈને આવતા હતા અને આગળ જે છે આ ગાડીને કેડી રવિયા પીએસઆઈ ડ્રાઈવ કરતા હતા. એની સાઈડની સીટ ઉપર પીએસઆઈ પીઆઈ આરજી ખાટ બેસેલા હતા. ખાટની પાછળની સાઈડ જે છે પીએસઆઈ વીએન જડેજા અને એની સાઈડમાં એટલે આરોપી અશોક પુનમારામ બિશ્નોઈ એની રવિયાની પાછળની સાઈડ બેસેલા હતા. અને ત્યારબાદ જ્યારે આ ગાડી જે છે લીંબડીમાં પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પસાર થઈ ત્યારે આરોપીએ જે ડ્રાઈવરની સીટ બેલ્ટ પકડીને જે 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 પીએસઆઈ રવિયા જે છે આ ગાડીને ડ્રાઈવ કરતા હતા એને ગળા ફાંસો આપવાની કોશિશ કરી અને જેથી બાજુ સાઈડમાં બેસેલા જે છે આરજી ખાટ પીઆઈએ એને આરોપીને રોકવાના પ્રયત્ન કર્યા અને બૂમો અને એને પટ્ટા છોડવાની કે સીટ બેલ્ટ છોડવાની સૂચન આપી, ત્યારે આરોપીએ કોઓપરેટ નથી કર્યા, જેથી કરીને પીઆઈ ખાટે પોતાની સર્વિસ રિવોલ્વરથી આરોપીના પગમાં એક ફાયરિંગ કરી અને જેથી આરોપીના જમણા પગમાં જે છે ઈજા થયેલી છે. અને એ જે ઈજા કરવાના હેતુ છે સાથી અધિકારીના રક્ષણ માટે જે છે આ ફાયરિંગ કરવામાં આવેલી છે.
ત્યારબાદ જે છે પીએસઆઈ કેડી રવિયા અને આરોપીને જે છે ત્યાં સ્થાનિક લીંબડીના સીએચસીમાં સારવાર માટે મોકલ મોકલવામાં આવેલ અને એફએસએલને બોલાવી જે છે એ સ્થળનું પરીક્ષણ પણ કરાવવામાં આવેલ. આજે આ અનુસંધાને એસએમસીના પોલીસ સ્ટેશનમાં જે છે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને જે એફઆઈઆર છે એ બીએનએસની કલમ એકસો નવ એક, એકસો એકવીસ એક, એકસો પચીસ અને બે બસો એકવીસ કલમ હેઠળ બીએનએસ બે હજાર તેવીસની કલમ હેઠળ દાખલ કરવામાં આવેલી છે અને આ એફઆઈઆરના ફરિયાદી જે છે આ પીએસઆઈ કેડી રવિયા છે. અને આ બાબતે વધુમાં હું જણાવું છું કે છેલ્લા બે વર્ષમાં આ બિશ્નોઈ ગેંગ સાથેની લડતમાં મેં મારા બે સાથી અધિકારીઓ પીએસઆઈઓ ગુમાયા છે. એક પીએસઆઈ સચિન શર્મા અને પીએસઆઈ જે એચ પઠાણ ને આ બિશ્નોઈ ગેંગ વિરુદ્ધ રેડ કરવા કરતા સમયે જે એક પીએસઆઈના એક્સિડન્ટ થયા અને એક પીએસઆઈના આરોપી સાથે ઝપાઝપીમાં હાર્ટ એટેકથી અવસાન થયા. અમે બે અમારા સાથી મિત્રો ગુમાયા છે અને જેથી આ ગેંગ વિરુદ્ધ વધુ કડક પગલાં લેવા માટે ગેંગ વિરુદ્ધ ગુસ્સી ટોક એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ અને આ જે ગુસ્સી ટોકની ફરિયાદ છે એમાં કુલ અગિયાર આરોપી છે, જે પૈકી આઠ આરોપીને પકડવામાં આવેલ છે અને જે ગોવાની ડિસ્ટલરીમાં આ નકલી દારૂ, નકલી બેચ નંબર, નકલી મેન્યુફેક્ચરિંગ ડિટેલ અથવા ઓછી ગુણવત્તાવાળી દારૂ બને છે એ ડિસ્ટલરીના માલિક બિપિન અરોડાની પણ એસએમસી દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. અને આ જે બિશ્નોઈ ગેંગ છે કે જે ગેંગના મેમ્બરો, સભ્યો જે છે આ રીતે ગુજરાતમાં ખરાબ શરાબ, ખરાબ ક્વોલિટીને દારૂ જે છે પરિવહન કરાવે છે, એના માટે જે છે એસએમસી અગાઉના સમયમાં પણ કડકે કડક કાર્યવાહી કરશે.
સર, આપે જે વાત કીધી કે બે સાથીઓ તમે ગુમાવ્યા છે, એમાં પઠાણનો ઉલ્લેખ આપે કર્યો, સ્વર્ગસ્થ પઠાણનો, તો શું એવું લાગે કે એ એક્સિડન્ટ ઈરાદાપૂર્વક એમને મારવા માટે થઈને ચડાવી દેવામાં આવેલી ટ્રક હતી?
આ જે ગુનાની તપાસ જે છે એલસીબી અમદાવાદ રૂરલ કરી રહી છે અને જે એક્સિડન્ટ હતો પણ જ્યારે પીએસઆઈને જે બાતમી હતી એવી હતી કે આ બિશ્નોઈ ગેંગના સભ્યો જે છે આ દારૂની હેરાફેરી કરે છે, જેથી કરીને પીએસઆઈ ત્યાં રેડ માટે ગયા હતા.
સર, એક સવાલ છે, આમ તો ઇન જનરલ છે, એસએમસી પૂરતો મર્યાદિત નથી, કારણ કે હમણાં હમણાંથી ગુજરાતમાં પકડાયેલા આરોપી યા તો રિકન્સ્ટ્રક્શન દરમિયાન જતા હોય અથવા તો બીજા કોઈ લાવવામાં આવતા હોય ત્યારે પોલીસ ઉપર હુમલા કરે છે, આવા બનાવો વધ્યા છે.
હા,
સતત બે મહિનાની અંદર આ છઠ્ઠો લગભગ બનાવ છે, જો હું ભૂલતો ના હોઉં. શું લાગી રહ્યું છે, આરોપી પોલીસથી ડર ખતમ થઈ ગયો છે કે પછી પોલીસે હજી વધુ કડક થવાની જરૂર છે?
ये देखिए, जो दूसरे અન્ય ટીમો ઉપર ની જે તમે વાત કરો છો એ કેસોના તથ્યો શું છે એનાથી હું અવગત નથી, લેકિન હાલ જે છે આ મારા કેસની હું વાત કરી શકું કે આપની ટીમ જે છે આરોપીને ત્યાં ગુવાહાટી લેવા ગઈ હતી અને આરોપીને જે છે પોલીસ ઉપર અસોલ્ટ કરવાનો પ્રયત્ન કર્યા, જેથી કરીને પોલીસ.